નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ઉઘરાણાનો વિવાદ ફરી ઉગ્યો છે, જેમાં શાળાઓમાં ઉચ્ચતર પગાર ગ્રેડ મુદ્દે ફરિયાદ કરાઈ હોય અને લડત માટે શિક્ષક દીઠ સાત હજાર રૂપિયા મળી કરોડ રૂપિયા આસપાસ ઉઘરાણું કરાયું હોય, જેને લઈને ગૃહમંત્રી અને શિક્ષણ મંત્રી સુધી રજૂઆત કરાઈ હતી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં ફરજ બજાવતા શિક્ષકોના ઉચ્ચતર પગાર ગ્રેડને લઈને કરવામાં આવેલી ફરિયાદ બાદ શિક્ષકો માટે લડત લંબાવવા શિક્ષક દીઠ સાત હજાર રૂપિયા મળી આશરે એક કરોડથી વધુનું ઉઘરાણું કરાયું હોય. આ મામલે કોઈ નિવેડો ન આવતા શિક્ષકોએ રૂપિયા પરત માંગતા ઠાગઠિયા કરાઈ રહ્યા છે, જેને લઈને સમગ્ર પ્રકરણમાં ગૃહમંત્રી અને શિક્ષણ મંત્રીની રજૂઆત કરાઈ છે. સમગ્ર પ્રકરણમાં કડક કાર્યવાહી કરવા શિક્ષણ મંડળ દ્વારા રજૂઆત કરાઈ છે.
મારું નામ રાહુલ અંકુશ ગવાણે છે. હું શિક્ષણ સમિતિની શાળા નંબર એકસો પાંત્રીસમાં પ્રિન્સિપલ છું ને શિક્ષક મંડળમાં પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. અમારા શિક્ષકોનો ઉચ્ચતર પગાર ધોરણ અંગે કેટલીક સમસ્યા હતી છેલ્લા સત્તાવીસ વર્ષથી. એનો રાજ્ય સરકારે ગત વીસમી એપ્રિલે સુખદ નિવેડો લાવ્યો છે, જે માટે અમે સરકારને અભિનંદન આપીએ છીએ. પરંતુ આ દરમિયાન કેટલાક લોકોએ શિક્ષકો પાસેથી સાત હજાર સાત હજાર લેખે એક કરોડથી વધુ રૂપિયાની ઉઘરાણી કરી છે, જે પાછા મળવા જોઈએ અને એની તપાસ થવી જોઈએ. એ માટે મેં મહેરબાન સરકારમાં ગૃહમંત્રી, શિક્ષણ મંત્રી તથા સંબંધિત વિભાગોને અરજી કરેલ છે.
આખું શું વાત હતી? કેમ પૈસા લેવાનું કારણ શું હતું અને કોણ કોણ હતું?
પૈસા લેવાનું કારણ એ હતું કે સરકારે અમારા એરિયર્સની બાબતમાં, ઉચ્ચતર પગાર ધોરણના એરિયર્સની બાબતમાં કેટલીક કપાત કરી હતી. તો એમાં એસએસસીના કેટલાક અધિકારી અને કર્મચારીઓ મળીને એવું શિક્ષકોને કીધું કે આપણે એ માટે કોર્ટમાં જઈશું ને તમે પૈસા આપો. પણ સમાંતર સરકાર આ પ્રશ્નનો ઉકેલ કરવા માટે પ્રક્રિયા ચલાવતી હતી અને એનાથી એ લોકો પણ વાકેફ હતા અને સરકારે પોતાનો નિર્ણય પણ આપી દીધો વીસમી એપ્રિલે. એ પછી પણ તેઓ પૈસા લઈને બેસ્યા છે અને હજુ પાછા આપી નથી રહ્યા.
અચ્છા, એ લોકો કોર્ટમાં ગયેલા? સમાંતરે આ કામ તો કરતું હતું સરકાર અને તમારું લોગિનેશન તો ચાલતું હતું, વાતચીત તો ચાલતી હતી, તો એ લોકો કોર્ટમાં ગયેલા?
હા, હમ કોર્ટમાં ગયા જ નથી. કોર્ટમાં જાય, સરકારને જ્યારે ખબર પડી કે ઉઘરાણા થઈ રહ્યા છે એટલે સરકારે પોતાનો જે નિર્ણય હતો એ ઝડપથી આપી દીધો ને એ પ્રક્રિયા પૂરી કરી દીધી.
અચ્છા, કોણ કોણ છે પૈસા લેવામાં?
પૈસા લેવામાં જે લોકો છે એમના અરજીમાં મેં નામો લખ્યા છે, જે એમાં વધારે પડતા એસએસસીના યુઆરસી, સીઆરસી છે અને અમારા શાસનાધિકારી એમને પીઠબળ આપી રહ્યા છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ઉઘરાણાનો વિવાદ વધ્યો હોય અને સત્તાધીશો વિરુદ્ધ પૈસા ઉઘરાવવાના આક્ષેપો પણ કરાઈ રહ્યા છે, ત્યારે મામલે શું નિવેડો આવે છે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.